સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેશ ભજીયા હાઉસ ચાર રસ્તા નજીકમાં જાહેરમાં બોલાચાલી ઝઘડો કરી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર ચાર ઇસમોની ગણતરીના કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. સુરેશ ભજીયા હાઉસ ચાર રસ્તા નજીકમાં જાહેરમાં બોલાચાલી ઝઘડો કરી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર ચાર ઇસમોને ગણતરીના કલાકોમાં પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગઈકાલ તારીખ ત્રેવીસ સાત બે હજાર પચીસના ત્રેવીસ ત્રીસ વાગ્યાની આસપાસ હોટલ માલિક નામે ગૌરાંગભાઈ સુરેશભાઈ પઢિયાર, રહેવાસી મકાન નંબર ચારસો ત્રણ, આકાર કોમ્પ્લેક્સ, સુરેશ ભજીયા સામે આ સમતા, વડોદરા શહેરનાઓ સાથે નજીવી બાબતે આકાર કોમ્પ્લેક્સ નીચેના ભાગે સુરેશ ભજીયા હાઉસની પાસે સમતા સુરેશભાઈ પઢિયારનાઓએ માથાના ભાગે તથા છાતીના ભાગે મુક્કા મારવા લાગેલ, ત્યારે આરોપી શક્તિસિંહ નાઓ સાથે આવેલ તેના અન્ય મિત્રોએ ફરિયાદીને પકડીને મારવા લાગેલ અને તીક્ષ્ણ હથિયાર વડે ફરિયાદીને કમરના ભાગે તેમજ થાપાના ભાગે ચારેક ઘા મારી ગંભીર ઈજા પહોંચાડી ભાગી જનાર વિરુદ્ધમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને બે હજાર ત્રેવીસની કલમ ચોપન, એકસો પંદર બે, એકસો અઢાર બે, બસો છન્નું બી તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો નોંધવામાં આવેલ. આ બનાવમાં કોઈ પડઘા ન પડે તે માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નીના પાટીલ તથા ઝોન એક ડીસીપી જુલી કોઠિયા તથા બી ડિવિઝનના એસીપી આર ડી કવાનાઓએ ઉપરોક્ત બનાવના આરોપીઓને શોધી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયાનાઓએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલપી ભારા નાઓને તથા તાબાના સ્ટાફને આરોપીઓને પકડી પાડવા સૂચના આપી અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી અને હ્યુમન સોર્સેસ આધારે ઉપરોક્ત ગુનાના નીચે જણાવ્યા મુજબના ચાર આરોપીઓને શોધી પકડી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. એક શક્તિસિંહ વનરાજસિંહ રાણા, બીજો જતીન જેઠાભાઈ ધાગિયા, ત્રીજો હેમેશ રમેશભાઈ હોદાર અને મનીષ શંકરલાલ યાદવ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.